ગાર્ડન શાખાનું લાકડા કૌભાંડ સામે આવ્યું છે. જી હા, શહેરમાં તૂટેલા વૃક્ષને સ્મશાનમાં મોકલવાને બદલે બારોબાર નિકાલ કરવામાં આવ્યો છે. આ ભ્રષ્ટ અધિકારીઓ હવે સ્મશાનના લાકડાને પણ નથી છોડતા. ગાર્ડન શાખા શહેરના સ્મશાન ગૃહમાં બત્રીસ ટ્રેક્ટર પહોંચાડવાનો દાવો કરાયો છે, પરંતુ હજી સુધી આ સ્મશાન ગૃહોમાં લાકડા પહોંચ્યા જ નથી.
દાતાઓ દ્વારા લાકડા મગાવે છે. ક્યારેક કોર્પોરેશન આપે, જેમ કીધું કે પંદર દિવસ પહેલાં વાંઢિયા પુલને પાસે દઈ ગયા હતા, ત્યારથી એક પણ લાકડું અહીંયા આવ્યું નથી. આપે તો સ્લીપ આપે છે, પહોંચ આપે છે, ગાડી નંબર આપે છે, વજન આપે છે, આ બધું જ આપે. પરંતુ Rajkot મહાનગરપાલિકા જે દાવો કરી રહી છે કે બાપુનગરમાં અમે પાંચ વાહનો મોકલ્યા છે, તો પાંચ ગાડીમાંથી એક લાકડું નથી આવ્યું, તો લાકડા ગયા ક્યાં? Rajkot ના જે વૃક્ષો ધરાશય થયા એ વૃક્ષો પાંત્રીસ ગાડીઓ એ કહે છે અમે મોકલ્યા જુદા જુદા સ્મશાનમાં. આપણે એક બાપુનગરનું એક જ સ્મશાન તપાસ કરતા પાંચ ગાડીઓમાં એક પણ ગાડી આવી નથી. એટલે તમને ખબર જોઈ શકો છો કે જો અહીંયા એકેય ન આવ્યું હોય તો બીજા સ્મશાનની તો મને ખબર બીજા સ્મશાનમાં શું પરિસ્થિતિ હશે.
પંદર દી પહેલાં જામનગર રોડ હાંડિયા પુલ, ત્યારે બે ગાડી આવી છે, પછી એકેય ગાડી આવી નથી. એટલે છઠ પછી પણ એક પણ લાકડું અહીંયા આવ્યું નથી. એ મોકલે તો એકાદી બે મોકલતા હોય, એ અહીંયા બીજું અમારું સંસ્થાનું જ લાકડું હોય.
તમે જ્યારે અહીંયા આવે ત્યારે ચિઠ્ઠી આપતા હો?
ચિઠ્ઠી આપી અમે ને કાંટા ચિઠ્ઠી દી અમને, કેટલો વજન છે, કેટલું અમારી કે સ્ટોક છે, અમારી કે હંધુય લખેલું છે. બાપુનગરની બતાવે કાપલીને કાંટા ચીઠી બતાવે, અમે ઓકે કરી તો અમે માન્ય ગણી.
Rajkot માં વરસાદમાં પડેલા જે વૃક્ષો હતા તેના લાકડાઓ ગાર્ડન શાખા દ્વારા સ્મશાન ગૃહો છે કે તેમની અંદર મોકલવામાં આવતા હોય છે, પરંતુ તેની અંદર પણ એક મહાકૌભાંડ થયું હોવાનું સામે આવ્યું છે. પાંત્રીસ જેટલા જે વૃક્ષોના જે ટ્રેક્ટર ભરી અને પાંત્રીસ જેટલા ટ્રેક્ટરો છે તે સ્મશાન ગૃહમાં મોકલવામાં આવ્યા હોવાના દાવાઓ છે તે ગાર્ડન શાખા દ્વારા કરવામાં આવ્યા છે, પરંતુ સ્મશાન ગૃહની અંદર કાંઈક હકીકત બીજી જ જોવા મળી રહી છે. જી ચોવીસ કલાકની ટીમ અત્યારે બાપુનગર સ્મશાન ખાતે પહોંચી છે કે જ્યાં જે લાકડાઓ રાખવામાં આવ્યા છે તે લાકડાઓ સંસ્થા દ્વારા લેવામાં આવેલા લાકડાઓ છે, પરંતુ ક્યાંક જે રીતના દાવાઓ છે તે કરવામાં આવ્યા છે કે બાપુનગર સ્મશાનની અંદર ત્રણ જેટલા જે ટ્રેક્ટરો છે તે મોકલવામાં આવ્યા છે, પરંતુ એક પણ ટ્રેક્ટર અહીં પહોંચ્યું ન હોવાની આક્ષેપો છે તે જે સ્મશાન ગૃહના સંચાલકો છે તેમના દ્વારા કરવામાં આવ્યું છે. મહત્વની વાત એ છે કે દર વર્ષે જ્યારે પણ વરસાદ આવતો હોય અથવા તો વાવાઝોડું સર્જાતું હોય છે ત્યારે વૃક્ષો જે ધરાશય થતા હોય છે તે ગાર્ડન શાખા Rajkot મહાનગરપાલિકાની છે કે તેમના દ્વારા જે ધરાશાયી થયેલા વૃક્ષો છે તે કટિંગ કરી અને સ્મશાન ગૃહોની અંદર મોકલતા હોય છે, પરંતુ આ વખતે ક્યાંક સ્મશાન ગૃહના જે લાકડાઓ છે તેની અંદર પણ જે અધિકારીઓ છે તેમના દ્વારા કૌભાંડ છે તે આચરવામાં આવ્યું છે અને Rajkot શહેરના અલગ અલગ સ્મશાન ગૃહોની અંદર પાંત્રીસ જેટલા જે ટ્રેક્ટરો છે તે ભરી અને લાકડાઓ મોકલ્યા હોવાનો દાવો Rajkot મહાનગરપાલિકા કરી રહી છે, પરંતુ વાસ્તવિકતા કંઈક અલગ જ જોવા મળી રહી છે. જો વિજિલન્સ તપાસ કરવામાં આવે તો અનેક ખુલાસા થઈ શકે છે, પરંતુ ક્યાંક હવે કોંગ્રેસના વિપક્ષના નેતા વસરામ સાગઠિયા છે કે તેમના દ્વારા વિજિલન્સ તપાસની માંગ છે તે કરવામાં આવી છે અને જે લોકોએ ભ્રષ્ટાચાર કર્યો હોય તેમની સામે કડક પગલાં છે તે લેવાની માંગ કરી રહ્યા છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, Rajkot.